જય સ્વામિનારાયણ મિત્રો. અત્યારના ઘણા બધા લોકો વ્યસન દૂષણની અંદર ફસાયેલા છે અને એ વ્યસન દૂષણથી ત્રણ જણની જિંદગી બગડી રહી છે. એ કોણ છે? પહેલું, તે પોતાની જિંદગી બગાડે છે. બીજું, એ પોતાના પરિવારની જિંદગી બગાડે છે. ત્રીજું, કે જે એનો સંતાન છે, જે દીકરી દીકરો છે, એનું ભવિષ્ય બગાડી રહ્યા છે. તો એ અનુકૂળ છે? તમે જ અંતરથી વિચારજો, અંતરમાં દ્રષ્ટિ કરજો કે આપ જે વ્યસન કરી રહ્યા છો એનાથી આ ત્રણની જિંદગી બગડે છે, એ અનુકૂળ છે? આપ કહો છો કે હું પરિવાર માટે કમાઉં છું, પરિવાર માટે મહેનત કરું છું, પણ શું તમને ખબર છે કે એ જ પરિવાર માટે તમે જે કંઈ ભેગું કર્યું છે એ તમારી પાછળ ગુમાવવાનું આવશે? એ જ પરિવાર તમારી પાછળ દુઃખી થશે. તો મિત્રો, આપને એ જ વિનંતી છે કે વ્યસન દૂષણની અંદર આપ ફસાશો નહીં અને જીવનની અંદર ભક્તિનું વ્યસન કરો, ભગવાનનું વ્યસન કરો, તો જીવનની અંદર ખૂબ મોટી પ્રાપ્તિ થશે અને જીવન ઘણું બધું સફળ બનશે. જય સ્વામિનારાયણ.